એક એક જામ બોલરે ચડી ગઈ. આને આને બહુ બબલા ભાવે. આ જાડા બેન ને બહુ ભાવે. બોલર કારીગર. એક કલાક ની અંદર શાલી પેટી હો. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મજામાં જઈશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો હાદીની શરૂઆત કરી દીધી છે ભાઈ. આજમાં હાદી ભરવાની છે ને મેંગો છે. અહીંયા ખડકી છે, આપણે બોટલ ધોવાય છે. કાલ ભરી લીધી હતી આપણે વ્હાઈટ જીરું, ગ્રીન અને જીરું. મેંગોની બોટલો જઈ પડી છે અને ફેરો મારવા ગયા હતા ગામમાં, એ બોટલો થોડીક છે ગ્રીનની, એ પણ ભરવાની છે. અગિયાર વાગી ગયા છે. આ ભાઈને શર્ટ બર્ટ કાઢી નાખ્યું છે હવાર હવારમાં. તો ભાઈ છે ને શરૂઆત કરી, મોડું તો થઈ જ ગયું છે, અગિયાર વાગી ગયા છે. પાણી છાંટવાનું પાણી છાંટવાનું કામકાજ ચાલુ છે. હવે બોટલ ધોવાની છે ભાઈ, અને અગિયાર વાગી ગયા છે. તો ભાઈ શરૂઆત કરીએ હવે. ને આપણી ચેનલમાં પહેલી વાર તમે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને હાલો સબસ્ક્રાઈબ કરી દીધી તો ભાઈ બોટ સેમ્પલ બહાર કાઢીને આવજો પાછા.
नहीं। गजब बेइज्जती है।
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ભાઈ. અને ભાઈ છે ને આજમાં પછી આપણે અમારા પ્રતિકભાઈને મૂકવા ઘરે જવાનું છે, એટલે ઘરે જ નથી જવાના, મારે પટેલ આવવાના છે, એ લઈ જાય. આપણે તો અડધે સુધી જ મૂકવા જવાનું છે. તો આજનું કામકાજ એવું છે. અને નાનીને તીખી ભણવા વૈયા ગયા છે, નિશાળ ખુલી ગઈ છે. તો હાદી ભરવા મણી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ હાદી ધોવાઈ ગઈ છે અને પેકિંગ કરવાની બાકી છે ને એક વાગી ગયો છે, તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે. ખાઈ લઈએ અને ખાઈને પછી ભરવાની છે આપણે ગ્રીન જીરું, વ્હાઈટ જીરું, મેંગો એ બધી ભરવાની છે હજી. અહીંયા ખડકી દીધી છે ને આ ખાદી એટલી બાકી છે ભરવાની, એટલે અહીંયા પેકિંગ થઈ ગઈ છે. બોલર કારીગર. એક કલાકની અંદર શાલી પેટી હો.
है, क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता। गजब बेइज्जती है।
ગરમી ભાઈ ગજબની થાય છે. મોઢું ધોઈ નાખ્યું છે. ખોખા ખડકી રહ્યા ને તો પલ્લી ગયા. તડકો પણ એટલો છે. તો એક વાગી ગયો છે ને ભાઈ, તો ખાઈ લઈએ હવે. હું જમવાનું ચાલુ છે.
શક્કરપારા છે.
બપોરે ખાવું ને ભાવતું ને કા આવડા આને છે ને બપોરે ખાવું ને ભાવતું ને એટલે બબલા ને એવું ખાય છે. બપોરે ખાવાનું ને ભાવતું કે હા. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને વહી આવ્યા છીએ ને મોડું થઈ ગયું છે, કારણ કે ત્રણ વાગી ગયા છે. અને પ્રતિકને આપણે મૂકવા જવાનું છે પાછું હમણાં સાડા ત્રણ આવ્યા તો ટાઈમ થઈ જાય. હમણાં બોટલ પલાળી દીધી છે અને બોટલ ધોવાનું કામકાજ ચાલુ કરવાનું છે, બરાસો મારવાનો છે, સવારે બોટલો ચડાવવાની છે. ને આવડા છે ને અહીંયા ભાઈ બબલા ખાય છે. આ બેનને તો બહુ બબલા ભાવે, આને આને બહુ બબલા ભાવે, આ જાડા બેનને બહુ ભાવે. તો કાંઈ નહીં મિત્રો ભાઈ, જો ખોખા પલાળી દીધા છે, વ્હાઈટ જીરું, જીરું, ગ્રીન, મેંગો. હાજી થોડીક છે બાકી ભરવાની, એ પેકિંગ કામકાજ ચાલુ છે. તો આપણે હવે ચાલુ કરીએ અને બરાસો મારીએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પ્રતિકને મૂકીને ભાઈ આવ્યા છીએ ને વાગી ગયા છે પાંચ અને ગ્રીન ને જીરું સોડા ભરાઈ ગઈ છે, આ બધી ભરાઈ ગઈ છે. અને હવે છે ને ભાઈ મેંગો ભરવાની બાકી રહી ગઈ છે. કાલ હાદી ને મેંગો આપણે બાકી રાખી હતી, હાદી ભરાઈ ગઈ કમ્પ્લીટ અને મેંગો બાકી છે. હવે તો ચા પાકે છે, ચા પીને પછી પાછી શરૂઆત કરી મેંગાની. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મેંગો ને બધી સોડા કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. છેલ્લે મેંગો જ બાકી રહ્યો હતો, મેંગો ભરાઈ ગયો છે ને વાગી ગયા છે ભાઈ આઠથી પોણા આઠ થઈ ગયા છે. આવડા અત્યારે છે ને ખાટલે હમણાં આગળ ધબધબાટી બોલાવતા એક જો અહીં વાહ હંતાઈ ગયો. આ તો આ તો પેલા ખાટલા એક ગળી ગયો જરા અહીં એક એક જો આમ બોલે રે સડી ગયું. સોડા કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ભાઈ. તો કમ્પ્લીટ મિત્રો વાગી ગયા છે સાડા આઠથી પોણા નવ. તો ખાઈ લઈ, ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, બધી તૈયારી ચાલુ છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, મોડું થઈ ગયું છે, એડિટિંગ કરવાનું બાકી છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીશું. વ્લોગ ગમે તો કમેન્ટ કરી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.